એકદમ સ્પાઇસી, ટેસ્ટી, ચટાકેદાર અને રોટલા સાથે ખાવાની મજા આવે એવું દહીંવાળું ભીંડાનું શાક આજે આપણે પરફેક્ટ રીતે બનાવીશું. જો ભીંડા ચીકણા રહેતા હોય તો કેટલીક ટિપ્સ સાથે આજે આપણે આ શાક બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીં પાંચસો ગ્રામ ભીંડાને સરસ રીતે ધોઈને આ રીતે રાઉન્ડ શેપમાં નાના કટ કરી લીધા છે. હવે આ ભીંડાને આપણે વઘાર કરીશું. તે માટે એક પેન લેવાનો છે. તેમાં પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીં આપણે તેલની ક્વોન્ટિટી વધારે રાખીશું, જેથી આપણા ભીંડા ચિકાસવાળા નહીં બને. તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. પછી ગેસનો ફ્લેમ આપણે હાઈ કરવાનો છે અને તેમાં કટ કરેલા બધા ભીંડા એડ કરીશું. પછી ભીંડાને ચમચાથી મિક્સ નથી કરવાનું, તેને આ રીતે હલાવીને મિક્સ કરીશું. પાંચ મિનિટ સુધી ભીંડાને હાઈ ફ્લેમ પર જ કૂક થવા દેવાના છે. પાંચ મિનિટ પછી ગેસનો ફ્લેમ ધીમો કરી દઈશું. પછી તેને ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. પછી તેમાં એક ટીસ્પૂન લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને બધા મસાલા એડ કરવાના છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરુંનો મસાલો અને અડધી ટીસ્પૂન હળદર એડ કરવાની છે. પછી બધું મિક્સ કરી લઈશું. હવે ભીંડા ચડે ત્યાં સુધી આપણે દહીંનું માપ રેડી કરી લઈશું. તે માટે એક બાઉલમાં બે મોટી ચમચી જેટલું ખાટું દહીં યુઝ કરવાનું છે. પછી તેમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું, જેથી દહીંમાં રહેલી ગાંઠો છૂટી પડી જાય. દહીંનું મિશ્રણ આ રીતનું રાખીશું, વધારે પતલું નથી કરવાનું. બીજી બાજુ આપણા ભીંડા પણ કૂક થઈ ગયા છે. હવે તેમાં દહીં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. પછી શાકને સરસ ઉકળવા દઈશું. હવે તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ખાટા ભીંડાની રેસીપી. એકવાર આ રેસીપીને તમે મકાઈના રોટલા સાથે જરૂર ટેસ્ટ કરી જોજો, તે ખૂબ જ સરસ લાગે છે. અને ઘરમાં કોઈને ખાટા ભીંડા ન ભાવતા હોય તો તે પણ ખાતા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.